રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 8:30 વાગ્યા છે. હંજવારી પોતા હાલે છે, પોતા નહીં પણ હંજવારી હાલે છે.
જય શ્રી કૃષ્ણ. હંજવારી કાઢીને પછી પોતા
<laughs> કહું તે હંજવારી પોતા હાલે.
અત્યારમાં એવડી ઓહરી વાળી પોતાને કરી લઈને ત્યાં ગરમીથી નાહી નહીં, એટલી ગરમી થાય. પવન ઘણો છે પણ તોય
અને હા, જો તમારા કોમેન્ટ ઘણા આવતા હોય કે બે હાવણથી કેવી કે હંજવારી કાઢે,
ઝટ નીહરી જાય ને અમારો વગડો ઓવડો.
ગરકો ના રહીએ નહીં, ગરકો ના રહીએ, કામ હેલું હાલે, ઝટ
ગરકો ના રહીએ, ગરકો તો ઠીક, આપણે એક ફેર વાળી તો એવું કંઈ ચાર્જ કરીને વાળી તો ના રહીએ, પણ ઝટ નીકળી જાય.
કામ હેલું હાલી જાય, એટલે બે હાવણ. બાકી બીજું કોઈ કારણ નથી.
ના, કારણ બીજું કંઈ નથી, ઝટ ઝટ થઈ જાય વાહટ. મેં હંજવારી કાઢી લીધી અને પોતા બાકી છે. અને આ છે ને આ પતરા હાંધે, પતરામાં હે ને જબરે જબરીઓ ઝેકા પડી ગયા છે, ત્યાંથી પાણી હોહોરું જાય છે. જો વાઈ રહ્યા સિમેન્ટ વહી જાય ને ક્યાંક ખૂણે ખચ એ ખાંધી ને બે ભાંગી ના પડે. ત્યાં તો લગભગ નહીં દેખાડાય કેવી રીતના હાંધે ઈ દેખાડે તો ભલે ફોન દઈ દઉં એને, હંધાઈ જાય તો, નકર તો હવે હે તો પણ એને શું કર્યો? સિમેન્ટ કાં રહી આવડા મેળી ઉપર સતમાં નથી રહેતો તો હિમારીએ પતરામાં, સતમાં નથી રહેતો તો પતરામાં રહે. ટ્રાય કરી દો, આપણે ખોદરી વરી જાય, બાકી પાણી તો એવું જ પડવાનું હે. જોઈએ હવે, લ્યો હવે ફોન તમે દેખાડો પતરા કેવી રીતના હાંધો હો. અને મારે હે ને પોતા કરવાનું બાકી છે હજી. તડકો જો માથે આવ્યો. હાવ
મારે હે ને પતરા હાંધવાનું એટલે તૈડું હોય. જો આ એક તૈડ અહીંયા હે એમને, અને કે ઓલો વાટકો પડ્યો ને ત્યાં આમને ઊભે ઊભી પતરામાં હે. હા, અને પાછી હેઠલી નારમાં હે, એટલે એમાં ત્યાં પાણી પડવાનું જ છે. જ્યારે જ્યાં આવી તૈડ હે આમને મેં ઊભે ઊભી પતરામાં થઈ ગઈ. આ પતરા બધા હે ને જૂના હે. ઓલા બે મકાન હતા ને અહીંયા પતરાવાળા હતા, એ પતરા હે ને અહીંયા નાખી દીધા હતા. એ પછી કંઈક બદલાવામાં ને એમ ભાંગી પડ્યા. હવે હે ને આને એમને સિમેન્ટ ભરી ગયા, લગભગ તો રહેવું રહી જાય, નકર વળી પાછું બીજો કંઈક જુગાડ કરવો જો હે. આ પતરામાં તળ હે ને છેટ અહીંથી કરીને આમ નામ છેટ ઊભી નારમાં છેટ વાહોથી છે. અહીંયા વધારે હતી, વાંતા આછી આછી છે. આમાં શું થાય ખબર, સિમેન્ટ તો ભરી દેવું પણ આ સિમેન્ટ છે ને કદાચ તડકો લાગશે ને એટલે તળી જાય. અટાણે તેમ થાય હંધાઈ ગયું હોય, પછી આમાંય તળ પડી જાય.
આમાં એમ કે ઓલું થર્મોકોલ આવે ને એને પેટ્રોલમાં ઓગારી અને એ અહીંયા મૂકી દીધું હોય ને તો એ હાવ ફેવિક્વિક જેવું થઈ જાય. એકવાર આની ટ્રાય કરી લઉં પછી ને કંઈ કંઈક કરી. અમારે ઓલું એક ધારી નહોતું બન્યું તેથી ભેહું અહીંયા બંધાતી, અહીંયા નીચે એક ધારી આમ. અહીંયા હે ને આપણે નારિયેળીના તાલા નાખેલા હતા, પતરા તપે નહીં ને એવા હાટું. એનો ડૂચો થઈ થઈને હવે હે ને નારું બધું પેક થઈ ગયું હતું, એટલે પાણી વધારે રોકાય. ને હવે આપણે ભેહું નથી બાંધવાની, એટલે આ ડૂચો બધો હે ને હેઠો જો ઉતારી તે નાખ્યો હે, જે રહ્યો તાલા હતા એ. બાકી ડૂચો બધો આમ નાખી દઉં ને, જો અહીંયા એક પતરું તૂટલ હે જે રહ્યો. એ પણ પછી આ પાણી રોકાય ને આમાં નારુમાં, એટલે પછી આમ ભરાય ને છલવાનું કરે. હવે હે ને આ બધું ચોખ્ખી થઈ જાય નારું તો પાણી બધું ખાલી થઈ જાય. હવે અમે અહીંયા આપણે ભેહું જ બાંધવાનું છે ને, એટલે છા ટૂંકમાં તપે એ કંઈ જરૂર છે નહીં, એટલે આ બધો ડૂચો હેઠો ઉતાર નાખવો હોય. પતરામાં છે ને આટલો ડૂચો હતો, જો આ તાલા તાલા જે ખરતા આવે ને બધા નાખતા આવતા, આટલો ડૂચો નીકળ્યો. નારું આ બધી હે ને બંધ જ હતી, ત્યાં ત્યાં પાણી પડતું એ તૂટલ હોય ને હે, આ નારું બધી બંધ થઈ ગઈ છે એમાં, પછી તો પાણી પડે જ ને. અને હવે આપણે અહીં ભેહું બાંધવાનું છે ને એટલે કંઈ જરૂર છે ને. જે અહીંયા તૂટલ હતું પતરું, પણ અહીંયા હે ને આ નારું બંધ હતી એટલે પાણી ઠેરાય એટલે પડે, એટલે એમ પછી આ ડૂચો બધો કાઢી નાખ્યો હે. હવે જરાક ચોખ્ખું કરી નાખે.
આને હે ને આજ સવારનો વાળો ચોખ્ખો કરવાનું ને એક ઢારિયા ઉપર હું કર્યો ધાબો કર્યો કા એક ઢારિયાના પતરા હાઈન ધાબો જ કહેવાય ને. અને
આ હું બિચડામાં નાખી દીધું હોત તો થાત.
ખાતર થાત આટલો એટલે વાર ના લાગે નાખતા રેકડી,
હે? અહીંયા ઓલો ડૂચો બધો હલકલ હતો ને અહીંયા નાખતા હલકો. બીજા તાલા હલામાં હતા એમાં નાખે એમ બાર વાર થાય.
કેમ કે બારવા હાટું રાખ્યા હે ચૂલામાં.
આજે એ જાડા જાડા હતા ને એટલે એમાં ભેગા કરી નાખ્યા. બાકી ડૂચો હવે હલગાવે ચોખ્ખો થઈ ગયો.
તો હાવ હળલ હે એકદમનો ભડકો થવાનો હે આંગળી.
એમ તો છે ને કે લોટ થઈ ગયો. અમારે વાળા ચોખ્ખો કરવાનો ચાલે ભેગા કરી દીધું.
3-4 દિવસે વેતે વેતે કરી જોખો
હવે બીજા જો
અહીં તાપ થાય એટલે જોજો તો વાળામાં ઊભા હે નહીં. મારે હે ને થોડીક ફાડું રહી ગયું હતું ચોખ્ખું કરવાની, એ હું ચોખ્ખું કરતી હતી તો એ ગંધારી હતી, એ આંગળી નાખવા ગઈ હતી. અને હવે અલામી હે ને એ આમાં લોયામાં ભરી થાણા ફરતું મૂકી દઈ. જો હરી બાપુ બેઠા વર્તે છાઈ.
અને હવે ભરીને રાખી દઈ. આમ તો જો કે ન કરતા હે ને આ એક એક ફાટ બધી વીણી અને વઘારીને ખાતા દીતવાર રહેતી તો અહીં અને માંડવી પાક કરતા, પણ હવે આ એવું ઉકલે નહીં. જો આ બધી એક એક હલામી ફાડ વીણી અને એવી ઉપયોગ લઈ લેતા. આ ઝીણો કણ હે ને ઓય મીઠો હોય, આ મીંજ કણ હે ની જો ખાવામાં હોય દાઢે ચડે. હેલો, અટાણે તો આપણે આને બાચકીમાં ભરી મૂકવાની હે.
હમણાં હે ને બધો ડૂચો હલગાવવાનો ચાલે છે. અહીંયા બધો ડૂચો હતો એ ભેરો કરીને હલગાવ્યો હતો. કંઈક ઓલા આપણે ગારિયામાં ઓલો માલ પડે હેઠા બાચકા, એ બધા સિમેન્ટ વાળા કંઈક હતા, એ બધું હલગાવ્યું. આજે ઓલા તાલા હતા એ બધા એ નાખીને હલગાવ્યા, એટલે ઓલા હળી ગયા હતા. એ હલામાં હતા એ તો હમણાં મૂકી આવ્યો, અહીંયા તો બારવા હાલીએ. અને અટાણે એક તા ઉનાળો, પાછો અહીંયા ઓછ થાય અને તાપ, એટલે એવો તાપ આવે છે ને અહીંયા. આની ભાઈ શિયાળામાં બહુ ટાઢ રોકી આપણે ડીએનજીની જર્સી હતી, ગવા નીકળી ગયા આવીને. એટલે હવે હે ને એ બધા ડૂચો હે ને હલગાવી નાખવો હોય. આડું આવતું હારે બાચકું ભર્યું તે ખાવ બધા ગાભા હે ટૂંકમાં નકામાં આડા આવ્યા રાખે, બાચકું ઉમણું તુમણું ઉમણું તુમણું ફેરવા રાખી, હલગાવી નાખે થાય ચોખ્ખું. મારે હે ને ચોખ્ખું કરવાનું હાલતું હતું. જો ઓલું બધું એ બધો ડૂચો હતો એ બધું હલગાવી નાખ્યો. જી જી વળી આડું આવતું જાય ને એને હલગાવતા, હવે ટૂંકમાં જોતું ન હોય એને હલગાવી નાખી. આ કાલ અમે વાઈ હતા એ જો અલગ અલગ વેરાયટી, ઓલી ચાર અલગ છે, આ ચાર આ છ અલગ છે. હજી થોડી ગોટલી રહી ગઈ વાવવાની બાકી છે. ભેહુંને મજા કેમ છે જોઈ લ્યો. એ વાંથી છાંયથી છૂટી અહીં કુંડીમાં પાણી પી અને માં બંધાઈ જવાનું પાછું.
અમારે ભેગું હોય ને બારીક બાંધી બાંધી હોય ને એટલે તરવા બહુ લાગે. કદાચ કિમણીક લઈ જવી હોય ને તો હવે તો નથી લઈ જતા, પણ ખાડુમાં કે ભેંસને મૂકતા ને તો 2-3 દી સુધી છે ને 2-3 દી સુધી ઊભ્યું ના થાય.
નકર ખાડુમાં મૂકતા, પણ એ
હવે
અમારે ઓલી હતી જાફરાબાદી, જાફરાબાદી હતી ને એને એ તો બહુ સાચવવું અઘરું.
જાફરાબાદી તડકોય ના ખમાય એના.
તડકો તો બિલકુલ ન ખામી શકે, એમ તો એને પછી કાઢવું પડ્યું. ટૂંકમાં આપણા કામનું નહોતું, તબેલામાં હોય ને તો વાંધો ના આવે.
હા, તો એને હાવ આમ ન્યાલ કરી દે.
હા, માથે પંખા ફરતા હોય, ધમારાતી હોય આખા દીમાં બે ત્રણ વાર. આપણે ત્યાં આટલું કાં વેરો હોય. જાફરાબાદી ને એ અઘરું સાચવવું. એ માં દેહી જેવું હોય ને એને મજા છે. ટૂંકમાં તડકો લાગે પણ આટલો ના લાગે.
જાફરાબાદી આપણે ગીરગા હોય ને એને વારે જાફરાબાદી થાય.
હે તડકાનું મોરવાણ થાય ટૂંકમાં.
ગીરગા હોય ને એને વારે. આ જો આ દેહી આપણે ગાય દેહી.
ઓમ રૂપારું હરા થાય ઈ.
હા, લોટકું એ વધારે
હા, જાફરાબાદુ પણ ઓમ સાચવવું અઘરું એને. અને એ મજા.
એવો આપણે તો થોડોક પાવરો તો ઘરે રહીએ જાફરાબાદી નીચે
આપણે જો આ દેશી ગાય છે તો એને એ મજા, વહેલા મોડું થાય કે તડકો હોય કે તો એ કઈ ને જાજુ ખમી જાય.
કમી જાય બધું ટૂંકમાં.
આપણે દેશી માલ હોય ને ખમી જાય, ને ઓલો હોય ને ખમી ના હગે, તડકો ના ખમી હગે, ટાઢેરલી ના ખમી હગે. જો ગાયુંને તડકો ઓછો લાગે ભેહું કરતા.
ઘણું હશે તો ગાય તડકો જ લાગે, ટાઈટ વધારે પડે ગાય.
અને સુરભી અમારી જોઈ લ્યો કેવી ચકચકાટી કરે છે.
હા,
આવી હતી તેથી તમે જોઈ હે વિડીયોમાં, હા ઝીણકી ને હા બિચારાને હાડકા દેખાતા હતા.
તકલીફ હતી. વરસદી ઉપર થઈ ગયું ને, વરસદી ઉપર થઈ ગયું.
હે હા, વરસ દી ઉપર થઈ ગઈ. હવે તો આમ કંઈક કંઈક માકોલી ચડે ને અમને બીક લાગે, એમ થાય માથે આવીએ હું એવી માકોલી ચડી જાય, સાચવી થોડીક અઘરી લાગે.
હા, હવે તો હાચવવી અઘરી. એમ તો કઈ કઈ મારવાય આવે
એ પછી હે ને માકોલી ચડી જાય તો એ કરે એ બધું.
એવા
અમારે હે ને એકાદું 2 વર્ષ થઈ ગયા કા એક ભેં થઈને, એક જ ભેં થઈ ગઈ નકર હે એક હે એક થઈ ગઈ ટૂંકમાં, એક જ રહી એટલે, નકર 2 3 2 3 4 એક વર્ષ ત્રણ કે ચાર હતી, ત્રણ ત્રણ દોવા દેતી હોય, બે ત્રણ એના પાડેડા.
કેવાનું. હા, એક છે ને બે ત્રણ બે ત્રણ હોય જ. દોવા દેતી હતી, ત્રણ તા દોવા દેતી હતી, પછી એના ત્રણ ચાર પાડેડા હોય.
હા પણ એ પછી હા
સાત આઠ માલ હતા એક વર્ષ બધા ઝીણા મોટા થઈ.
પણ એ છે ને પછી ટૂંકમાં ખેતી કામમાં ને બધે મને પુગાય, કાં ખેતી થાય ને કાં હાવ એના વહુ રહે ને તો થાય બે.
બે એક વરસ તાણે નામે પડ્યું હતું.
હે
તો એ એકાદ વરસ તાણે નામે પડ્યું હતું.
હા એ ટૂંકમાં પછી ટૂંકમાં એ બે બગડે, ના આમાં ધ્યાન દેવાય ના ખેતીમાં ધ્યાન દેવાય.
છોકરા ઝીણકા હતા, બે ત્રણ ભેહું.
હવે આ ટૂંકમાં આપણે ઘરના શાક ને દૂધ ને ઘી ખાવા જડે ને એના પૂરતી એક રાખી. અને આ તો અમે હે ને સેવા કરવા રાખી નહીં. હે
ગાનું મને બહુ મનમાં હતું પેલેથી
ગાનું આને બહુ હતું મનમાં કે ગાય હું કઈ દોવાનું કે દૂધ કે એવું નહીં, ટૂંકમાં ખાલી આપણે આંગણે બાંધી હોય ને તો એ.
ખાલી ઝીણકી બદુડી કે આંગળું રૂપારું લાગે ટૂંકમાં, ખીલો પવિત્ર, પાછો રોટલી દેવા થાય આપણે, કોઈ નિવેદ કોઈ નવીન વસ્તુ કરી હોય પરબારી તો હાલે સુરભીને દઈ આવે.
હા હા એ બાને ટૂંકમાં સેવા તો થાય ને એ બાને, બીજું કઈ નહીં. જો જો અહીંયા બેઠો ને જો એને હક નહીં થાય, હિંગણા ભરાવી રાખીએ.
અને બેનને મનમાં હતું અને ટીલું તો ઠીક આપણે એને એ આપણા ઉપર કંઈક માગતું હતી આવ્યું હતું, નકર આપણે કૂતરું રાખવાનું કોઈ દી મનમાં નહોતું અને કોઈ દી મેં નહોતું, અને એને આપણે બાંધાય નહીં બને તો.
બેન બેન બાવ કેતી, અરે સુરભી બેન બાવ કેતી, બાપા ગલુડીએ જે કૂતરી ગલુડીએ દીઠા હોય, બાપા એક ગલુડી કે લઈ આવું, અહીંયા કઈ નથી જોતું, આનો કંઈક રોટલો અહીંયા હે ને બીજાણાને.
હું ચોખ્ખી ના પાડતી કે ના આમાં ગલુડિયું નહીં પાડવા દઉં.
હા ટપોડી હતું નાયું જોઈ કંઈક માગતું હે અમારમાં.
હમ. હા,
તો બેહવા દે, ઊભો થઈ જા. હા હાલો હવે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો હે ને, 6 વાગે હે.
થતા હોય.
હાલો મારે જરાક છે ને વારસની મુલાકાત લઈ લો. વાળ ને દાઢીને ઓઘો થઈ ગયા પાછો, ઉનાળા ગરમી એવી થાય. હાલો પછી નાહી લે. ગરમી અટાણે એમ થાય એવી થાય ને ટૂંકમાં આવું એમાં પાછું આવું કંઈક કામ કરતા હોય ને આપણે તડકાનું, એટલે બહુ ગરમી થાય, નાવાની ઈચ્છા થઈ જાય. નકર નાવાનો હું મન્નત ને આરહોડ આવે.
ઓ મનતા હોય યાર ભૂડો.
મન્નત ને સવાર 10 વાગ્યાનું નાવાનું હોય ને સાંજે 7 વાગે નાઈ. હાલો આગળ નાઈ આવો, હાલો આગળ નાઈ આવો.
જો બપોરે સવારે ઉઠે ને કહું ભાઈ નાવાનું તો એમ કે માં હું ઉઠી નાઈ લે, મોડો નાઈ લે.
સુરભી સુરભી હિંગડા મારે. હો સુરભી કે આ કઈ પીલો નથી મને લે. હાલો હવે એને હાથે દઈ અને હું છે ને મોવારા દાઢી કરાવી આવું. જરા બે જા. બાપુ આગળ જો ગામમાં ગયા હતા એને આદુ, એને ચા હાટું આદુ લઈ આવ્યા ને કેરી લઈ આવ્યા. રસ જેવી લઈ આવે ને તો રસ કરીને ખાત. આતા તોતા હે, તોતા જતા બગડે નહીં, તોતા બગડે બહુ ઓછી બગડે. આ હે ને મોરીને ખાવાની હોય, કઠણ એકદમ હોય. અમારે હે ને છોકરા વગરનું હાવ ખાલી. છોકરા હોય ને તો ધમાલ બોલતી હોય, છોકરા ના હોય એટલે કંઈ ન હોય, બધા હવ હવનું કામ કરતા.
એક ને વાહ વાટકા ની હાર હોય સવારે વાટકા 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 આ તો કઈ નંબરે છોકરા
હે જો તોતા હે ને આવી જ નીકળે, મોરીને ખાવાની હોય. લાવે ગોટલી વાવી દેવી હો.
આની બાબુ.
હા વાવી દેવાય. આ ગોટલીનું જ છે જો અમારે આ આંબો હે ને, ગોટલી વાવી દીધી હતી. અને હમણાં તમે જોયું હતું કેરી કેટલી ઉતરી હતી, એમાં તગારમાં કેરી ઉતરી હતી, ખાતા ખાતા વહી ગઈ હો, કંઈ ખાખું પડી ગયું તો એ હવે એવો છે તો ટૂંકમાં અડબાવ હે તો એવી કેરી આવી હતી. હાલો આપણે જાણે નાઈન ફોરા થઈ ગયા, માથે છે ને વજન ઉતરી ગયો, એટલા વાળ જે બધા હતા. માને હાલે જો ધૂપ દેવા વાગ્યા કેટલા ખબર, 7:30 વાગ્યા હે. અને વરસાદ જેવું તો હવે કંઈ લાગતું નથી આવે એવું. જો કે છે હજી 30 તારીખ સુધી બધું કીએ છે, બાકી તો હવે શું થાય. અમારે તો બીજો ઝાઝો કંઈ આવ્યો નહોતો, એક દી ઓલો ભૂકો હારતા તે દી થોડોક આવ્યો હતો, એની મોર ઓલા ગોફણ ગોરામાં આવ્યો હતો, બાકી આમાં પાછું કંઈ આવ્યું નથી. છે આમ જો આમ કહોડ હે બધો આભા મંડળમાં, પણ બધું હરવું પડી ગયું હે. હવે શું થાય, બાકી 30 તારીખ સુધી કીએ છે કદાચ આવે તો આવે ને નહીં આવે એનું કંઈ નક્કી ન રહે. ઉમેરી વાવણીને વહેલું થાય છે, હજી તો 5મો મહિનો હાલે, છઠ્ઠા મહિનાની 15-20 તારીખની આજુબાજુ થાય ને ત્યાં માપે થાય તો હે ને ટૂંકમાં વાયરું પડવાની બીક ન રહે, નકર પછી વહેલો મેં થાય ને તો પછી માથે વાયરું કદાચ પડે, એ કંઈ નક્કી ન હોય, પણ વહેલો મેં થાય તો એમ કહે વાયરું પડે કદાચ.
ઓલી કૂદકા મારે. એને કાલ હાંજે છોડી મૂકી હતી, અધારાને બહાર કાઢી મૂક્યું હતું. એ રમ્યું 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 કલાક જેવું એમનું રહેવા દે. પછી વળી બરકો ને ટીલું એમ કરો ને એટલે આવતો રહે. છોકરા હોય તો જો કે ચાલુ રહીએ, છોડતા હોય રમાડતા હોય, અમને એટલું વેરું હોય ને વળી ટાઈમ મળે અટાણે એ છોડીને બહાર કાઢી મૂકી, પછી ઘડીક વાર રખડે અને આમે ફ્રેશ થઈ જાય. તો ખાવાનું એને ભાવે, પાણી ભાવે, બાંધું બાંધું સાવ મજા ના આવે. આમ જો કે છોડી મૂકી તો હવે ક્યાંય જાય એમ નથી, પણ ટૂંકમાં આડા આવરું પછી રેખડા રાખે, આમ પરું વયું રહીએ તો બીજા કૂતરાઓને બીક રહીએ, એટલે આમાં ને આમાં રહેવા દીધું હોય તો હાલે, એવું કંઈ નથી. પણ ભેં આગળ જાય ને સુરભી આગળ જાય ને એટલે ઓલી ધમ પછાડ કરે એટલે પછી એમ બાંધી રાખે. છોડી વળી 2 કલાકે છોડી, તડકાનું બહુ ના છોડે, આવો ટાઢા પરનું છોડી, સવારે છોડી, અટાણે જો ઘડીક વાર છોડી મૂકી એ રખડી રહી. હવે જે અટાણે છોડ્યું ને આમાં બધે ઘુમરા દીધા રાખીએ, ફોન લીધા રાખીએ, હોંધા રાખીએ, અને જે ફરી એમ અડાવરું થાય ને એના આગળ એકવાર ચક્કર મારી આવે, પછી મારા જેમ અહીં બેઠું હોય ને થાકી રહીએ ને તો એ દોડીને અહીં આવતું રહીએ. ટીલો આમ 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 આમ.